લો બીપી કે બીપી ઘટવાની તકલીફ, વજન ઘટી જવું, અનિદ્રા, નિરાશા, લાંબી બીમારી પછી નબળું પાચન હોય ત્યારે અને ઉંમર વધવાની સાથે અનેક લોકોને આ બીપી ઘટવાની તકલીફ થતી હોય છે. એમાંથી ઘણાની ફરિયાદ એવી છે કે આજે પગના ગોટલાનો ભાગ, કાફ મસલ્સ દુખતા હોય છે. આ ભાગ છે એ આપણું સેકન્ડ હાર્ટ છે. મૂળ વાત, પાચન સુધારવા માટે તમારું ચમત્કારિક શરીર છે એનો તમારે ઉપયોગ કરવો પડશે. ચક્કર આવતા હોય છે આમાં કંઈ વાંધો નહીં, તમારા રૂમની દિવાલો તમને પડતા બચાવી લેશે. તમે દિવસમાં 2 વાર 4 વાર ધીમે ધીમે કંઈ પણ ખાવ એ પછી દિવાલની નજીક હાથ રાખી અને આટા મારો, તમારો પેટનો વાયુ ઘટે અને આપોઆપ તમારું પાચન સુધરશે. પાચન સુધરે એટલે તમારું ઘટેલું બ્લડ પ્રેશર ધીરે ધીરે સરખું થઈ શકે છે. બીજા નંબર પર તમને ચક્કર આવે છે, નિરાશા છે, પણ એમાં તમારું મગજ સરખું થશે તો એ બંને જશે ને. તો એના માટે એને આપો ઓક્સિજન, પ્રાણ તત્વ, લોહી. કઈ રીતે? તમે જ્યારે સૂતા સૂતા કે ટટ્ટાર બેસીને આવા 2-4 ધીમા ઊંડા શ્વાસ લો છો તો આ લાગતી નાની વાતનું પરિણામ બહુ જ મોટું છે. કારણ કે આવું તમે સવાર, બપોર, સાંજ, રાત દિવસમાં 4-5 વાર જરાક પેટ ખાલી હોય ત્યારે કરો એટલે એની અસર તમને તરત દેખાશે. ભલે થાક લાગે, ચિંતા ન કરશો, કારણ કે તમે હેરાન જ છો અને એમાંથી બહાર આવવું છે. હવે આગળ આના ઔષધો તો હું તમને આપી દઈશ, પણ સીધો જ રસ્તો તમને વારંવાર કહું છું એમ છે, રૂમની બહાર નીકળવું. અત્યારે અહીંયા હું છાંયડામાં બેઠો છું, પણ છતાંય સૂર્યનો ઇનડાયરેક્ટ પ્રકાશ અહીંયા છે ને, એમાંથી પણ મને ઉર્જા, પ્રસન્નતા અને શક્તિ મળે છે. એટલે તમારે રૂમની બહાર બેસવાનું છે, બાંધીને, ઠંડો પવન હોય તો. હવે આગળ ઊંડા શ્વાસ, રૂમની બહાર બેસવાનું અને ચક્કર નથી આવતા, પરંતુ ડર, બહાર નથી નીકળવું, માણસોની વચ્ચે ભય લાગે છે, એ દિવાલ તમારે તોડવી પડશે. તમે એવા ટાઈમે શરૂમાં નીકળો કે જ્યારે બહુ માણસ ન હોય, પણ જાહેર જગ્યાઓમાં ક્યાંક જાઓ, એટલે ધીરે ધીરે તમારી અંદર જે આમ થઈ જવાને કારણે ઉર્જા ભેગી નથી થતી એ વસ્તુ ખુલવા માંડશે. કારણ કે આ ઘટના કોઈની પણ સાથે બની શકે છે, મારી સાથે, તમારી સાથે કે બીજા અન્યની સાથે. પરંતુ જે ઘટના બની છે એમાંથી ધીરે ધીરે બહાર આવવું એનું જ બીજું નામ જીવન છે. તો ઉર્જા આપણી રાહ જોઈ રહી છે, કારણ કે રૂમની અંદર પણ ઉર્જા ન હોય તો આપણે જીવીએ કઈ રીતે? પણ આજે ખુલ્લા આકાશ નીચે ઉર્જાનું 24/7 શાવરિંગ થાય છે, એ આપણને સાચા અર્થમાં જ્યારે ઘરે બહારથી પાછા આવીએ ત્યારે અંદરથી કંઈક ભરાઈ ગયા એવું લાગે. સારી રીતે તમે ક્યાંક નદી કિનારે કે વૃક્ષ નીચે બાંકડા પર કેવલ બેસી રહો, કંઈ જ ના કરો, મોબાઈલ નહીં, અને પછી જુઓ અડધો કલાક, 15 મિનિટ, 20 મિનિટ, અને પછી પાછા આવી અને કમ્પેરિઝન કરો કે તમે ગયા ત્યારે પાછા આવ્યા ત્યારે તમારી ઉર્જામાં કેટલો ફરક છે. બસ, લો બીપી એ કોઈ શિંગડાવાળી બીમારી નથી કે તમે એના માટે રોજે રોજ કંઈક લઈને એને સરખું રાખી શકશો. પણ હા, પાચન છે એને સરખું કરવું પડશે અને આની ઔષધ તો છે. જેનું વજન વધારે નથી એવા લોકો અશ્વગંધા ગોળી, લિક્વિડ કે પાવડર રૂપે જે જગ્યાએથી લે છે ત્યાં વૈદરાજની સલાહ અનુસાર એનો ઉપયોગ કરી શકે છે. પરંતુ જેનું બીપી વધી જાય છે એણે અશ્વગંધા ન લેવી, કારણ કે ઘણાનું વધઘટ થતું હોય છે. અને સાથે જેનું વજન વધારે છે એણે પણ લાંબો ટાઈમ આનો ઉપયોગ નહીં થઈ શકે. અશ્વગંધા મગજ માટે પણ સારી છે, અશ્વગંધા બીપીને વધારવા માટે પણ સારી છે, ઊંઘ માટે પણ સારી છે, પરંતુ એ મેદ વધારી શકે છે, કારણ કે આ અશક્ત, કૃશ, પાતળા અને ઉંમરલાયક લોકો માટે કામની છે. ફાયદા છે ને, પરંતુ જે બીપી ઘટે છે એમાં તમે પોતે જ તમારા આખા ચમત્કારિક શરીર તંત્રને આમ કરીને જીવતા હો તો તમને આમાંથી બહાર કોણ લકારશે? દરેક વસ્તુમાં તમે પહેલેથી તમારા બાંધેલા એંગલ અને બાંધેલી ફ્રેમમાં જ જીવો તો આપણે જેને બીમારી કહીએ છીએ એ ચાહે લો બીપી હોય, હાઈ બીપી હોય કે હૃદયના ધબકારા આગા પાછા થતા હોય, એમાંથી બહાર બીજું કોઈ નહીં કાઢી શકે. સ્વસ્થ રહો, મસ્ત રહો, તમે જ તમને સાજા કરી શકશો.